નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ધવલ, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલ Edu Angel પર. મિત્રો, આવનારી cce પરીક્ષાને ધ્યાનમાં રાખીને હાલમાં જે Forest ગાર્ડની પરીક્ષા લેવાય એમાં પ્રોવિઝનલ આન્સર કી પ્રમાણે જે આપણે પેપર મળ્યા છે એ પ્રમાણે આપણે દાખલા જે છે એ tcs કેવા પૂછેલા છે એ આપણે સોલ્યુશન કરવાના છીએ, બરોબર? અને આ જ પ્રકારનું આપણી સીસીઈમાં પરીક્ષામાં પૂછવાનું છે, બરોબર? આમાં તમે જોશો કે સાવ બેઝિક લેવલના તમને દાખલા પૂછેલા છે, એટલે ખોટું આમાં બહુ લોડ નહીં લેવાનું કે ભાઈ નવી પેટર્ન છે, નવી પેટર્ન છે, બરોબર? સાવ સહેલા સહેલું જે તમે બેઝિક તમે કરો છો એ જ પ્રકારનું તમને આમાં પૂછેલું છે. તો આપણે જોઈએ કેવા પ્રકારના દાખલા પૂછેલા છે. સૌથી પહેલો પ્રશ્ન છે, સમાન એમઆરપી વાળી સમાન પ્રકારની વસ્તુઓ પર પાંચ ખરીદો અને ત્રણ મફત મેળવો જેવી યોજનામાં કેટલા ટકા વળતર આપે છે, બરોબર? તો જો ત્રણ મફત આપે છે એટલે કે ત્રણ રૂપિયાનું એને વળતર આપ્યું. ટોટલ કેટલી વસ્તુ હતી? પાંચ ને ત્રણ આઠ, બરોબર? આઠ વસ્તુ ઉપર એને વળતર આપી, ગુણ્યા સો, ત્રણસો ભાગ્યા આઠ કરો એટલે તમને ડિસ્કાઉન્ટ મળી જાય, બરોબર? ત્રણસો ભાગ્યા આઠ તો આઠ તેરી ને ચોવીસ, અહીંયા છ વધ્યા, પછી આઠ સત્તા ને છપ્પન અને અહીંયા ચાર વધ્યા, બરોબર? આઠ પંચા ને ચાલીસ, એટલે કે સાડત્રીસ પોઈન્ટ પાંચ ટકાનું એને ડિસ્કાઉન્ટ આપ્યું હોય એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. અને આપણે અગાઉ દસ એપિસોડ ગણિતના લીધા, બરોબર? એમાં આ પ્રકારનો એક દાખલો મેં ગણાવેલો છે દસમા એપિસોડમાં, એટલે તમે જોયો જોશો તે કે ભાઈ આ પ્રકારનું પૂછાય જ છે. ત્યારબાદ છે બીજો પ્રશ્ન, નીચે આપેલી શ્રેણીમાં પ્રશ્નાર્થ ચિહ્નની જગ્યાએ શું આવશે? તો જો આ નવનો ઘન છે સાતસો ઓગણત્રીસ, તો અગિયારનો ઘન શું થાય? તો તેરસો ને એકત્રીસ. આવું બેઝિક લેવલનું તમે ઘન અને વર્ગ પાકા કરવા જ પડશે, બરોબર? એકાદી સિરીઝ તમને આ રીતે પૂછાઈ જશે. ત્યારબાદનો પ્રશ્ન છે, એ બી સી અને ડી નામના ચાર લોકો વચ્ચે અગિયાર જેમ સાત જેમ નવ ના પ્રમાણમાં નાણાં એક રકમ વહેંચવામાં આવે છે. જો સી અને સી જે છે એ બી કરતા, બરોબર, આઠસો વધુ મેળવે તો ડી ની રકમ શોધો. તો જો આ આપણને શું આપ્યું છે? સી અને બી, બરોબર? તો જો આમાં બી અને સી અહીંયા કેટલા છે અને અહીંયા કેટલા છે? તો જો સાત અને નવ, બરોબર? સાત અને નવ એટલે કે સાત થી નવ એટલે બે વધારે છે, તો બે ની કિંમત આપી છે કેટલી? આઠસો. તો એકની કિંમત કેટલી થાય? ચારસો થાય. તો આપણને કોની કિંમત કીધી છે? ડી ની, મતલબ કે આઠ. તો આઠ બરાબર કેટલા થાય? આઠ ચોક ને બત્રીસો થાય. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. આ રીતે તમે બે થી ત્રણ, બરોબર, દસ સેકન્ડમાં તમે જવાબ આપી દીશો, બરોબર? એવા દાખલા પૂછેલા છે. જો એક કુટુંબમાં પાંચ સભ્યોનું સરેરાશ જેમનું વજન ચાલીસ કિલો, ઓગણપચાસ કિલો, છપ્પન કિલો, ત્રેસઠ કિલો અને પાંત્રીસ કિલો છે, તો આ ટોટલ આખા કુટુંબની સરેરાશ કેટલી થાય? તો આનો સરવાળો કરો, પાંચ ને ત્રણ આઠ, આઠ ને છ, આઠ ને છ ચૌદ, ચૌદ ને નવ, ચૌદ ને નવ કેટલા થાય? ત્રેવીસ, ત્રેવીસ નો તગડો વધી બે, બે ને ત્રણ પાંચ, પાંચ ને છ અગિયાર, અગિયાર ને પાંચ, અગિયાર ને પાંચ સોળ, સોળ ને ચાર વીસ ને ચાર ચોવીસ, ચોવીસ ભાગ્યા તમે પાંચ કરો તો પાંચ ચોક ને વીસ, બરોબર? ચાર વધ્યા, પાંચ અઠ્ઠા ને ચાલીસ, એટલે કે અડતાલીસ ઉપર એક જ જવાબ આપેલો છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી.
ત્યારબાદનો પ્રશ્ન જોઈએ, કોઈ બે વ્યક્તિઓ વ્યક્તિની ઉંમરનો ગુણોત્તર પાંચ જેમ નવ છે, તેમાંથી એકની ઉંમર બીજા કરતા ચાલીસ વર્ષ વધારે છે, તો તેમને વર્ષનો ઉંમરનો સરવાળો શોધો, બરોબર? તો જો એક બે વ્યક્તિ છે પાંચ જેમ નવના પ્રમાણમાં, હવે એક બીજા કરતા ચાલીસ વધારે, બરોબર? તો જો પાંચ થી નવ કેટલા વધારે છે? ચાર વધારે. તો ચારની બદલે એને શું કીધું? ચાલીસ વધારે. તો એક બરાબર કેટલા થાય? દસ વધારે થાય. તો આ કેટલી મળે? પચાસ. અને આ કેટલી મળે? નેવું મળે. તો પચાસ અને નેવું નો આપણને ટોટલ પૂછ્યો છે, તો કેટલો આવે? એકસો ને ચાલીસ આવે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. ત્યારબાદનો પ્રશ્ન છે, કોઈ આઠ સંખ્યાઓની સરેરાશ બોતેર છે, જેમાં જો તે સંખ્યાઓનો સરવાળો એકના છેદમાં સોળ હોય તો સૌથી નાની સંખ્યા શોધો, બરોબર? તો જો આપણને આઠની સરેરાશ બોતેર આપી છે તો આપણે આઠનો સરવાળો શોધવો હોય તો ગુણ્યા આઠ કરવા પડે ને, તો આઠ દુ ને સોળ વધી એક, સાત અઠ્ઠું છપ્પન એક સત્તાવન, બરોબર? પાંચસો ને છોતેર આયા, બરોબર? આ પાંચસો છોતેર જે છે એની ભાગ્યા જો એકના છેદમાં સોળ કરો એટલે કે ડાયરેક્ટ સોળ કરો એટલે આપણને નાની સંખ્યા મળી જાય. તો સોળ પંચા સોળ ચોક ચોસઠ, બરોબર? સોળ તેરી ને અડતાલીસ, કેટલા વધ્યા? તો સોળ તેરી અડતાલીસ, બે અને સાત નવ વધ્યા, બરોબર? એટલે છન્નું થયા, સોળ છક ને છન્નું, એટલે કે નાની સંખ્યા જે છે એ છત્રીસ હોય, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. ત્યારબાદનો પ્રશ્ન છે, એક મિનિટમાં ઘડિયાળનો કલાક કાંટો ખાલી જગ્યા ડિગ્રી ફરે. આ બેઝિક લેવલનો પ્રશ્ન છે, પોઈન્ટ પાંચ ડિગ્રી ફરે છે. મિનિટ કાંટો પૂછ્યો હોય તો છ ડિગ્રી ફરતો હોય. ત્યારબાદનો પ્રશ્ન છે, ત્રણસો વીસ એ બારના છેદમાં વીસના કેટલા ટકા છે, બરોબર? તો બારના છેદમાં વીસ ના એક્સ ટકા, એક્સના છેદમાં સો બરાબર ત્રણસો વીસ આપ્યા છે. હવે ચોકડી ગુણાકાર કરો તો જો આ વીસ અને સો આ બાજુ વહી જાય તો ત્રણ ગુણ્યા વીસ ગુણ્યા સો, બરોબર? ત્રણ ગુણ્યા આપણે અહીં લઈ લેવી, ત્રણ ગુણ્યા વીસ ગુણ્યા સો છેદમાં બાર ગુણ્યા વીસ, તો આ વીસ આ વીસ ગયા, ત્રણ ચોક બાર અને ચાર સો, બરોબર? ચાર અને સો એટલે કે પચીસ ચોક ને સો, એટલે આમાં પચીસ ટકા જે છે એ આ થાય છે, બરોબર, આ સંખ્યાના. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ, બે સંખ્યાઓનો ગુસા એકસો વીસ, લસા એકત્રીસો છે અને એક સંખ્યા છસો વીસ આપી હોય તો બીજી સંખ્યા શોધો. સિમ્પલ લેવલનો દાખલો પૂછ્યો છે, ગુસા ગુણ્યા લસા, એક સંખ્યા ગુણ્યા બીજી સંખ્યા, બરોબર? તો એકસો વીસ ગુણ્યા એકત્રીસો ભાગ્યા છસો ને વીસ, બરોબર? મીડું મીડું ગયું, આના અડધા છ, આના અડધા એકત્રીસ, અને આ એટલે કેટલા થાય? સો થાય, અને સો છ છસો, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. ત્યારબાદનો પ્રશ્ન છે, તેર સંખ્યાઓની સરેરાશ અગિયાર છે, જો દરેકને નવ વડે ગુણો ગુણાકાર કરવામાં આવે તો નવી સંખ્યા શોધો, બરોબર? જ્યારે દરેક સંખ્યા આવે ને દરેક, બરોબર, તો ડાયરેક્ટ તમે સરેરાશમાં નવ વડે ગુણી નાખો એટલે તમારો જવાબ મળી જાય. આવા પણ આવા પ્રકારના દાખલા પણ આપણે અગાઉ દસ એપિસોડમાં એકાદ દાખલો આવો લીધેલો છે, બરોબર? એટલે ખાસ જોઈ લેજો બધા એપિસોડ. અગિયાર ગુણ્યા નવ એટલે કરો કેટલા થાય? નવ્વાણું થાય, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ.
સાદા વ્યાજ પર મૂકેલ નાણાંની કોઈ રકમ વીસ વર્ષમાં કેટલા વાર્ષિક દરે ટકાવારીમાં બમણી થશે? બરોબર, તો આપણી પાસે સો ટકા રકમ હોય અને ભાગ્યા વીસ વર્ષમાં કેટલા ટકા થાય? તો વીસ પંચાને સો, એટલે કે પાંચ ટકાના દરે બમણી થશે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. ત્યારબાદનો પ્રશ્ન છે, એકથી સાઠની સંખ્યામાં એકમના સ્થાને એક અને બે હોય તેવી સંખ્યાની ટકાવારી કેટલી થાય? બરોબર, દાખલા તરીકે એક અને બે લખવી, ત્યારબાદ અગિયાર અને બારમાં એકમનો બે આવે, ત્યારબાદ એકત્રીસ બત્રીસમાં એકમનો એક અને બે આવે, એમ ટોટલ સાઠ સુધી. બરોબર, એટલે કે જુઓ એક અને બે એટલે કે છ દુને બાર સંખ્યા જે છે એ એમાં એક અને બે આવતા હોય અને ટોટલ સંખ્યા કેટલી છે? સાઠ, અને ગુણ્યા સો, બાર પંચાને સાઠ અને વીસ પંચાને સો, એટલે કે વીસ ટકા જેટલી આ સંખ્યા હોય, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. ત્યારબાદનો પ્રશ્ન છે, રૂપેશના સાત વિષયોના માર્ક્સની સરેરાશ છોતેર છે, કોમર્સ સિવાયના છ વિષયોની તેની સરેરાશ પંચોતેર છે, તો તેણે કોમર્સમાં કેટલા માર્ક મેળવ્યા હોય? બરોબર, તો જુઓ છ વિષયોમાં તેની સરેરાશ કેટલી છે? પંચોતેર, અને એક વિષય જે છે એની સરેરાશ આપણને ખબર નથી, એટલે એક આપણે એના માર્ક ગણી લઈએ. ટોટલ કેટલી છે? છોતેર સરેરાશ છે. આ કેટલી ઓછી છે? માઇનસ છ, તો અહીંયા આપણે પ્લસ છ કરવા પડે, તો છોતેરમાં તમે ડાયરેક્ટ છ કરો એટલે કેટલા આવે? છ દુ ને બાર, એટલે કે બ્યાસી જવાબ આવે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. ત્યારબાદનો પ્રશ્ન છે, હાલમાં આરતી આરતી અને ભારતીની ઉંમરનો ગુણોત્તર છ જેમ પાંચ છે. બરોબર, છ જેમ પાંચ. આજથી પંદર વર્ષ પછી તેમની ગુણોત્તર બદલાઈને નવ જેમ આઠ થશે. બરોબર, તો આપણે અગાઉ શીખવાડ્યું છે ઉંમર સંબંધિત દાખલામાં. જો અહીંયા એકનો ગેપ છે, અહીંયા એકનો ગેપ છે, અહીંયા કેટલો છે? ત્રણનો ગેપ, અને ત્રણ બરાબર આપણને કેટલા આપ્યા છે? પંદર. તો એક બરાબર કેટલા થાય? પાંચ થાય. તો આપણને આરતીની ઉંમર કેટલી થાય? છ પંચાને ત્રીસ, અને ભારતીની ઉંમર કેટલી થાય? પચીસ. તો આપણને કોની પૂછી છે? આરતીની, તો કેટલી છે? ત્રીસ. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. ત્યારબાદનો પ્રશ્ન છે, કયું લીપ વર્ષ છે? બરોબર, ચારસો વડે ભાગી નાખો તો એક જ ચારસો વડે ભગાય છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. ત્યારબાદનો પ્રશ્ન છે, બે હજાર વીસમાં સુમિતની આવક એકવીસ હજાર રૂપિયા હતી. જો તેને દર વર્ષે દસ ટકાનો વધારો થાય તો બે હજાર બાવીસમાં તેની આવક કેટલી થાય? બરોબર, હાલમાં એની આવક કેટલી છે? બે હજાર વીસમાં એકવીસ હજાર છે. હવે એકસો દસ ટકા એટલે કે એકસો દસના છેદમાં સો આવ્યું, એ બે હજાર એકવીસનું થયું. હવે બીજું પાછું એકસો દસ ટકા એટલે કે બે હજાર બાવીસનું થઈ ગયું. બરોબર, હવે ચાર મીંડા હેઠે થઈ ગયા અને ચાર મીંડા ઉપર થઈ ગયા. બરોબર, તો બસો દસ ગુણ્યા અગિયારનો વર્ગ એટલે એકસો એકવીસ. બરોબર, એકસો એકવીસ ગુણ્યા એકવીસ કરવો, એકસો એકવીસ ગુણ્યા એકવીસ એટલે આપણને જવાબ મળી જાય. તો એકસો એકવીસ દુ કેટલા થાય? બસો ને બેતાલીસ, અને અહીંયા એકસો ને એકવીસ, અહીંયા એક, અહીંયા ચાર, અહીંયા પાંચ અને બે, અને પાછળ એક મીંડું, પચીસ ચારસો દસ, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. ત્યારબાદનો પ્રશ્ન છે, જો દરેક સંખ્યાની અંદરના અંકને વધતા ક્રમમાં ગોઠવવામાં આવે, બરોબર, તો આપણે વધતા ક્રમમાં ગોઠવ્યું એક, પાંચ અને ચાર.
વધતા ક્રમમાં આપણે ગોતવી તો એક, ચાર અને પાંચ. ત્યારબાદ શું કહે છે? ચાર, પાંચ અને છ. હવે આને બે, સાત અને આઠ. ત્યારબાદ છે ચાર, સાત અને આઠ. ત્યારબાદ છે ત્રણ, પાંચ અને આઠ. હવે શું કીધું છે? આ બનેલી બીજી સૌથી નાની સંખ્યા, બરોબર? તો જો આમાં નાની સંખ્યા બીજી કઈ બની છે? સૌથી નાની જો આ આ એકસો વાળી બની છે, બરોબર? અને આ બીજી સૌથી નાની બસો અઠ્યોતેર વાળી બની છે. એનો મધ્ય અંક કેટલો છે? સાત છે, બરોબર? તો આપણને એ જ પૂછ્યું છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. ત્યારબાદનો પ્રશ્ન છે, જો એમનો અર્થ ગુણાકાર છે, ડીનો અર્થ ભાગાકાર છે, બરોબર? આમાં ડાયરેક્ટ જ આપણે સમીકરણમાં મૂકવી પચીસ. હવે એસની જગ્યાએ આપણને શું કીધું છે? એસનો અર્થ માઇનસ છે અને અહીંયા અડતાલીસ. હવે ડીનો અર્થ આપણને શું આપ્યો છે? ભાગાકાર અને ચાર, બરોબર? અને એનો અર્થ આપણને શું આપ્યો છે? તો એનો અર્થ પ્લસ આપેલો છે અને તેર, બરોબર? અને એમનો અર્થ આપણને ગુણાકાર આપ્યો છે, ગુણ્યા ત્રણ. તો ચાર બાર ચોકને અડતાલીસ, બરોબર? અને તેર તેરીને ઓગણચાલીસ, તેર તેરી ઓગણચાલીસ માઇનસ પચીસ, બરોબર? તો હવે સરવાળો કરો તો પાંચ ને ચાર નવ પાંચ ચૌદ વધી એક, બરોબર? ત્રણ ને ત્રણ છ, ચોસઠમાંથી તમે બાર કાઢો તો કેટલા વધે? ચોસઠમાંથી તમે બાર કાઢો તો વધે બાવન. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. ત્યારબાદ છે, જો એ બરાબર બે હોય, બરોબર, તો આપણને શું કીધું છે? ચોથું પ્રમાણપદ આનું શોધવાનું છે. આમાં બે ઉમેરી દો, ચાર દુ આઠ પ્લસ સાત, સાત દુ ચૌદ ને એક પંદર, બરોબર? આ પહેલું પદ મળી ગયું. હવે અહીંયા બે મૂકો, અગિયાર દુ બાવીસ ત્રણ કેટલા થાય? પચીસ થાય. આ બીજું પદ મળી ગયું. હવે છ એ આ ત્રીજું પદ છે, બરોબર? છ દુ ને બાર, આ ત્રીજું પદ છે. તો હવે આપણને ચોથું પદ મેં તમને શીખવાડ્યું છે, બરોબર? તો જો આ પાંચ તેરી પંદર થાય અને આ પચો પચો પચીસ થાય, બરોબર? જેવો આ સંબંધ છે એવો ને એવો આનો બેનો સંબંધ હોય. તો જો છ ચાર તેરી બાર થાય અને ચાર પંચાને વીસ થાય, એટલે આમાં વીસ જવાબ આવશે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. હજી નો સમજાણું હોય, બરોબર, તો જો અહીંયા પંદર હતા, અહીંયા પચીસ હતા અને અહીંયા કેટલા હતા? છ દૂન બાર હતા, બરોબર? તો જો પંદરના છેદમાં પચીસ બરાબર બારના છેદમાં એક્સ, બરોબર? તો તમે ચોકડી ગુણાકાર કરો, બાર ગુણ્યા પચીસ છેદમાં પંદર, તોય તમારો જવાબ આવી જાય. પાંચ તેરી પંદર અને પચો પચો પચીસ, પાંચ ચોકને વીસ ને બરોબર, અહીંયા પાંચ ચોકને વીસ જવાબ આવી જશે. તો મિત્રો આ હતો આજનો વિડીયો. જો આ જ પ્રકારે તમારે પેપરમાં અટેમ્પ કરવાનું છે, બરોબર, આ જ લેવલનું તમારે સીસીમાં પૂછવાનું છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, વિડીયોને શેર કરી દેજો અને આવા જ વધુ વિડીયો જોવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી સૌને જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.